સારું વાતાવરણ હશે તો તમને રિઝલ્ટ મળી જશે. જો વાતાવરણ જ ખરાબ હશે તો પછી દુનિયાની કોઈ પણ દવાઓ લાવી અને તમે નાખી દેશો, તમને રિઝલ્ટ મળશે નહીં. તો મિત્રો, પહેલાં તો આપણે આ ડુંગળીમાં આંટો મારી લઈએ કે આ 15 દિવસની ડુંગળી છે, જેમાં આપણે આ પાયાના ખાતરમાં ડીએપી એક જ વાપરેલું છે, બીજું કોઈ ખાતર આપેલું નથી. અને મિત્રો, ખાસ દવાની ભલામણ કરતાં પહેલાં હું તમને કહી દઉં કે દરેક દવાની સાથે ડુંગળીમાં સ્ટીકરિયું એટલે કે ગુંદરિયું ભેળવવું ફરજિયાત છે. 5 કે 6 ml જ ભલે ભેળવો, પણ ભેળવવું ફરજિયાત છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. આપણે આવી ગયા છે આપણા ડુંગળીવાળા ખેતરમાં. કારણ કે મિત્રો, આજે આપણે જે પાછળ વિડીયો મૂક્યો કે કદાચ 200થી 250 રૂપિયા ભાવ આવે તો એ મારા ખેડૂતોને પરવડશે, પણ આટલું કાર્ય કરવું પડશે. હવે તે વિડીયોમાં આપણે ઘણી એવી કોમેન્ટ આવી કે તમે પાયાના ખાતર વિશે માહિતી આપો અને દવા વિશે માહિતી આપો, અને ત્યાર પછી એમાં જે જલેબી નામનો રોગ આવે છે એ રોગ વિશે માહિતી આપો કે રોગ કઈ રીતે આવે અને એ રોગમાં આપણે કેવું કેવું કામ કર્યું હોય તો એ રોગ ન આવે. તો મિત્રો, પહેલાં તો આપણે જોઈ લઈએ કે આપણી જે 15 દિવસની ડુંગળી થઈ છે તે કેવી થઈ છે. તો મિત્રો, હવે આપણે તમે ડુંગળી જોઈ કે કેવી નરવાશ છે અને કોઈ જાતનો રોગ નથી, અને 15 દિવસમાં સારામાં સારું આપણે એનો કોળ અને જે રોપો છે એનો તે પણ કોળમાં છે. હવે આપણે જઈએ ઘેરે, કારણ કે અમુક મુદ્દા હોય મિત્રો આપણે બુકમાં લખેલા હોય જે આપને મોઢે યાદ રહેવામાં અથવા સમજાવવામાં તકલીફ પડતી હોય, તો એ તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવા માટે હું ઘેરે જઈ અને તમને મુદ્દા સમજાવું કે ભાઈ કેવા કેવા મુદ્દા કરવાથી આપને ઉત્પાદન 25% તો વધારો મળે જ, જલેબી રોગ પણ આવતા પહેલાં કઈ રીતે અટકાવવો એ માહિતી આપણે ઘેરે જઈ અને હું સ્ટેપ બાય સ્ટેપ તમને આપવાની કોશિશ કરું છું. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાડીમાં આંટો માર્યો, આપણે એ ડુંગળી જોઈ તો એમાં આપણને બેસ્ટ રિઝલ્ટ લાગ્યું, કોઈ તકલીફ છે નહીં. તો મિત્રો, હવે જે આપણે વાત કરવાની છે દવા વિશેની, કારણ કે મિત્રો આપણે વિડીયો મૂક્યો કે ભાઈ 200થી 250 રૂપિયાનો ભાવ આવે તો એ ખેડૂત ખોટમાં નહીં, કારણ કે એને ઉત્પાદન 25% વધારી દેવાનું છે, એની માટે મહેનત કરવાની છે. હવે એમની નીચે આપણે ઘણી કોમેન્ટ આવી, એમાં 3-4 કોમેન્ટ એવી આવી કે ભાઈ અત્યારે થ્રિપ્સ અને જલેબી નામનો જે ડુંગળીમાં રોગ છે, લાલ ઘાવરિયા બીમાં કે જે સાંટિયો બી કરેલું છે તેમાં, તો હવે એમના માટે કોઈ સારો ઉપાય હોય તો જણાવો. તો મિત્રો, આપણે પહેલાં તો એ વાત કરું કે મારી પાસે જાજી દવાની ઇન્ક્વાયરી નથી, કારણ કે મિત્રો આપણે એગ્રોવાળા નથી, એટલે દી ઉગે આપણે એક વિડીયો બનાવી નાખીએ અને એમાં 120 દિવસની ડુંગળી થાય, 100 દિવસની ડુંગળી થાય તો રોજે રોજ નવો વિડીયો નવી દવા મૂકી દેવાની, કારણ કે મિત્રો એને જ દવા લાવીને વેચવાની છે, એટલે રોજ નવો વિડીયો મૂકે, પણ કે આપણે રોજ છાંટવાની નથી. કાંઈ 100 દિવસની ડુંગળી થાય કે 90 દિવસની ડુંગળી હોય તો કાંઈ દી ઉગે ને કાંઈ પંપ લઈને મંડાઈ પડવાનું હોય નહીં. એટલે પહેલાં તો એગ્રોવાળાના વિડીયો ઉપર બહુ વિશ્વાસ કરવો નહીં. અને ત્યાર પછી મિત્રો હું તમને સાઈડમાં ફોટો આપતો જઈશ, જેનું નામ લખતો જઈશ અને તમને હું કહું છું કે ભાઈ પહેલું તો આપણે કઈ કઈ દવા છાંટવી. તો મિત્રો આપણે 6 દવા સિલેક્ટ કરેલી છે કે જે વર્ષો વર્ષ આપણે યુઝ કરતા હોઈએ છીએ અને આપણને એમાં સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. એક ધારી દવા છાંટે કાંઈ રિઝલ્ટ મળતું નથી. સાથે સાથે વાતાવરણ પણ અનુકૂળ કે સાનુકૂળ હોય, વાતાવરણ અને આપણા દવાનો છંટકાવ બંને વસ્તુ જ્યારે આપણે ભેળી કરીએ અને જ્યારે કુદરત આપણને સાથ આપે ત્યારે આપણને સારામાં સારી સફળતા મળતી હોય છે. ત્યાર પછી મિત્રો અત્યારે ભેજનું વાતાવરણ ખૂબ છે, વરસાદ શરૂ છે, જેના કારણે ભેજ વધારે પડતો હોવાથી ફૂગનો એટેક થાય, જેના કારણે આ જલેબી રોગ આવે છે. હવે મિત્રો એમાં કેવી કેવી દવા છાંટવી, તો પહેલાં તો હું 3 દવા તમને આપું છું. કીટનાશક છે જે Spinosad છે, જે 45% એસસી ફોર્મમાં આવે છે અને આપણે 15 લીટરના પંપમાં 5 ml નાખવાનું થાય છે, એટલે 3 3.25 ml, 0.3 ml 1 લીટરે થયું. ત્યાર પછી ફિપ્રોનિલ આપણે એક લેવાનું છે, જે તે પણ કીટનાશક જ છે અને એનો પણ આપણે સાઈડમાં ફોટો આપેલો છે. અને ત્યાર પછી લેમડા સાપ હેલોથ્રીન છે, જે 5% EC ફોર્મમાં આવે છે, જે આપણે એક પંપમાં 4.5 ml નાખવાનું થાય છે. આપણે મિત્રો અહીંયા લખીને ફોર્મ તૈયાર કરી નાખેલું છે, કારણ કે મિત્રો ઘણી વસ્તુ આપણે જ્યારે વિડીયો બનાવતા હોય ત્યારે આપણને યાદ ન રહેતી હોય, જેના કારણે માહિતી અધૂરી આપી હોય એવું આપણને લાગે અને અધૂરી માહિતી હોય એટલે સારા ખેડૂત હોય એટલે તરત આપણને કોમેન્ટ લખે કે ભાઈ તમારે અધૂરી માહિતી છે. અને જો કોઈ આપણો વિરોધી ખેડૂતનો વિરોધી હોય પણ કોઈ બીજા વિડીયા બનાવવાવાળો કે એગ્રોવાળો હોય એ આપણો વિરોધી હોય એટલે એ ખરાબ કોમેન્ટ લખે. પણ હજી કોઈ દી આપણા વિડીયોમાં આજ સુધીમાં કોઈ દિવસ ખરાબ કોમેન્ટ આવી નથી. એ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે 1,01,000 સબસ્ક્રાઈબ આપણે પૂરા થઈ ગયા એ છતાંય આપણી ચેનલ ત્યાં સારામાં સારો ગ્રોથ કરતી આપણી ખેડૂતની ચેનલોમાં આપણી ચેનલનું સ્થાન બહુ ટોપ લેવલનું છે. હવે ત્યાર પછી મિત્રો આપણે Spinosad, ફિપ્રોનિલ, લેમડા સાપ હેલોથ્રીન. આ ત્રણ દવા જે છે આપણે કીટનાશક અથવા કે થ્રિપ્સમાં એનો યુઝ કરવાનો થાય છે, જે ડુંગળીમાં ને મરચીમાં ને ઘણા મોલોમાં એનો યુઝ થાય છે. ત્યાર પછી આપણે જલેબી ફૂગનાશક જે રોગ હોય છે એમાં જો છંટકાવ કરવો હોય તો આપણે Mancozeb 75 WP 35 ગ્રામ એક પંપે નાખવાનું થાય છે. ત્યાર પછી મેટાલેક્સિકલ મેન્કોઝેબ આ બંનેનું જે મિશ્રણ આવે છે તે 72 WP આવે છે, જે આપણે એક પંપે 30 ગ્રામ નાખવાનું થાય છે. ત્યાર પછી કોપર ઓક્સિક્લોરાઇડ જે છે એ 50 WPમાં આવે છે, જે આપણે 45 ગ્રામ નાખવાનું થાય છે. એટલે જે કીટનાશક જે છે એ આપણે મિત્રો પ્રવાહી ફોર્મમાં આવવાનું છે અને જે જલેબી રોગ માટેનું જે છે તે આપણે ભૂકીના પાવડર ફોર્મમાં આવવાનું છે. હવે મેં આ 6 દવા આપી દીધી. હવે તમને એનું શેડ્યુલ બતાવી દઉં. તો જો મિત્રો પહેલાં આપણે પહેલે દિવસે આપણે છાંટવાની, એટલે પહેલે કે 12-13 દિવસની આપણી ડુંગળી કે 15 કે 20 કે ઘણાને અત્યારે મહિનાની થવા આવી છે, એને જો રોગ બતાતો હોય તો પહેલાં આપણે કીટનાશક થ્રિપ્સનો નાશ શરૂ કરવાનો છે. જે થ્રિપ્સમાં આપણે પહેલો ડોઝ નાખવાનો છે સ્પિનોસાડનો, જે આપણે 45 એસીમાં આવશે અને આપણે 5 ml એક પંપમાં નાખવાનું છે અને વીઘે આપણે 3 પંપને આજુબાજુ 3થી 3.5 પંપ શરૂઆતમાં અત્યારે આપણે કરવાના છે. અને ત્યાર પછી આપણે મિત્રો એની અંદર જો મિક્સ કરવું હોય તો આપણે Mancozeb 75 WP અથવા તો મેટાલેક્સ ક્રિસ્ટલ અને એ બંનેનું મિશ્રણ આવે છે મેન્કોઝેબનું 72 WP, એ બંનેનું મિશ્રણ કરી અને આપણે પહેલો છંટકાવ કરવાનો છે. ત્યાર પછીનો 7 દિવસ રહી અને આપણે દવા બદલી નાખવાની છે. એકને એક દવા આપણે છાંટે રાખવાની નથી, જેથી કરીને આપણે રોજે માવા ખાતા હોય ને ટેવ પડી જાય એ રીતે કીટનાશકોને ટેવ, ભૂખને ટેવ પડે નહીં. મિત્રો, આ વૈજ્ઞાનિક ભલામણ છે, મારા પોતાની એના ભલામણ છે અને વૈજ્ઞાનિક બંનેનું ભેળું કરીને ભલામણ કરવું કે એકનો એક છંટકાવ તમારે ઘરે રાખવાથી સફળતા મળતી નથી. કારણ કે મિત્રો આપણે માંદા પડતા હોઈએ ને તો ડૉક્ટર આપણે 3 દિવસની દવા આપે ને જો આપણે હાજા ન થઈએ ને તો મિત્રો 3 દિવસ પછી ડોઝ પણ ડૉક્ટર પણ ડોઝ બદલી નાખતા હોય છે. એની ગોળે હવે આપણે ખેતીમાં ડૉક્ટર સ્વરૂપે મહેનત કરવી પડશે, કારણ કે મિત્રો અત્યારે ડુંગળીના ભાવ દિન પ્રતિદિન વધવાને બદલે ઘટતા જાય છે. હવે અત્યારે ખેડૂત પાસે નથી, મેળા ભરેલા છે, એમાં આવા ભાવ હોય 10 રૂપિયાના, 8 રૂપિયાના કિલોના ભાવ હોય 5 રૂપિયા. મેં તો એવું સાંભળ્યું છે કે એક માર્કેટમાં તો રૂપિયે બીટ શરૂ થઈ મિત્રો.
રવાડા બેઠા થઈ જાય હો આવી વાત સાંભળીએ ને. પણ હવે સત્ય કેટલું છે આપણને બહુ ખ્યાલ નથી, એટલે આપણે એ ચર્ચામાં નથી ઉતરવું. પણ અત્યારે ખેડૂત કઈ રીતે બચે, કઈ રીતે ખર્ચ ઘટે અને સારું ઉત્પાદન 25% સારું ઉત્પાદન લઈ અને નબળા ભાવની સામે કઈ રીતે ઊભો રહે એ માટે આપણે મારે તમારે મહેનત કરવાની છે. કારણ કે મિત્રો, હું તમારી સાથેનો જે ખેડૂત છું, હું પણ 10, 15, 17 વીઘાની ડુંગળી, કારણ કે શરૂઆતમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ કરતા હોઈએ છીએ 15-15 દિવસના ગાળે. અત્યારે ધારો કે મેં મારી વાડીમાં અત્યારે મેં માઇકો પંચગંગા કરેલું છે, જે 5 વીઘાની ડુંગળી મેં તમને બતાવી તૈયાર થઈ એ રીતની તૈયાર થઈ છે. ત્યાર પછી આપણે દેશી લાલ એનું વાવેતર કરશું. આ વરસાદ આવી ગયો, નહીંતર નોરતામાં હું વાવેતર કરી નાખતો હોઉં છું, જે હું આપણે ટ્રેક્ટરના વાવણીએથી આપણે વાવતા હોઈએ છીએ, આપણે પોતાનો જ વાવણીઓ છે. અને ત્યાર પછી નોરતા એક ઘેરો કરતો હોઉં છું. એમ હું 3 સ્ટેપમાં ટૂંકમાં કરતો હોઉં છું. તો મિત્રો, મેન વાત એ કે પહેલો ડોઝ આપણે Spinosad 45 SC અને એમની સાથે આપણે Mancozeb 75 WP ભેળવી અને આ બંને દવાનો છંટકાવ આપણે વીઘે 3 3.5 પંપ કરવાનો છે. મેં તમને માપ પણ આપી દીધેલું છે કે Spinosad આપણે 5 ml લેવાની છે, Mancozeb આપણે 35 ગ્રામ લેવાની છે. અને ટાઢો સમય હોય એટલે કે સવારનો સમય અથવા તો સાંજનો સમય હોય ત્યારે આપણે આનો છંટકાવ કરવાનો છે, જે 7 દિવસ સુધી એનું આપણને રિઝલ્ટ મળશે. 7મા દિવસે પાછો આપણે ફિપ્રોનિલ 5 SC અને મેટાલેક્સિસ અને Mancozeb આ બંને મેં ત્રણ દવા, આ મેટાલેક્સિસ ક્રિસ્ટલ છે ને મિત્રો અને Mancozeb 72 એ બંને એક પેકેટમાં જ આવશે. એમનો મેં ફોટો તમને આપ્યો છે. અને ત્યાર પછી મિત્રો આ ફિપ્રોનિલ એ આટલી વસ્તુનો દવાનો આપણે ભેળો કરી અને છંટકાવ કરી દઈશું, એટલે તમારે જલેબી રોગ તેમજ આપણે આ થ્રિપ્સ આ બંનેમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળી જશે મિત્રો. એટલે આ બંને દવા મિક્સ કરીને તમે પહેલો ડોઝ આપી દેશો એટલે તમને સારામાં સારો રિઝલ્ટ મળી જશે. અને ત્યાર પછી મિત્રો, એગ્રોવાળાની બહુ વાત માનતા નહીં, સારામાં સારી કંપની હોય, ટાટા હોય, ધાનુકા હોય, એક્સેલ હોય, આવી સારામાં સારી યુપીએલ હોય, આવી સારામાં સારી કંપનીઓની દવાનો યુઝ કરવાનો આગ્રહ રાખવાનો છે. ભલે પછી તમે એગ્રોવાળાને ઉધારે લેતા હો કે રોકડે લેતા હો, પણ આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે સારી કંપનીની જ દવા લેવાની થાય છે. ત્યાર પછી આનો ભાવ પણ હું સાથે લખતો જ આવું છું, જેથી કરીને તમને કદાચ ભાવ મળે તો, હું લખતો જઈશ. હવે આ રીતે મિત્રો તમારે છંટકાવ કરશો એટલે જલેબી રોગ અને થ્રિપ્સ કીટનાશક આ બંનેમાં તમને સારામાં સારું પરિણામ મળી જશે. આ સિવાયના ખોટા કોઈ ખર્ચા કરીને ખોટી કોઈ દવાની કદાચ એગ્રોવાળા મારી જવાબદારી કહી દે ને તો આ સિવાયના ખોટા ખર્ચા કરી અને દવા નાખતા નહીં. આ સિવાયની દવા નાખશો તો તમારે ખોટ જશે, પૈસા ખિસ્સામાંથી જશે. બાકી આ બે દવાથી રિઝલ્ટ મળશે તો મળશે, બાકી વાતાવરણમાં ફેર પડશે ત્યારે એનું રિઝલ્ટ મળશે. મિત્રો, આ હું એક સત્ય હકીકત કહું છું, દાવો નથી કરતો કે સાચી ઠોકી નથી કહેતો, પણ મિત્રો હું જે કરું છું, મને જે અનુભવ છે, મારા પપ્પાને કે અમારા ગામના ખેડૂતને જે અનુભવ છે એ અનુભવ જાણી અને તમારી સુધી મેં વાત પહોંચાડી છે કે મિત્રો આ દવાનો બે દવા તમે નાખશો, સ્પિનોસાઇડ અને મેન્કોઝેબ, એટલે તમને પરિણામ સારામાં સારું જો મળવાનું હશે અને વાતાવરણમાં ફેર હશે, સારું વાતાવરણ હશે તો તમને રિઝલ્ટ મળી જશે. જો વાતાવરણ જ ખરાબ હશે તો પછી દુનિયાની કોઈ પણ દવાઓ લાવી અને તમે નાખી દેશો, તમને રિઝલ્ટ મળશે નહીં, નહીં ને નહીં. આ સાથે મિત્રો આપણો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. એક ખેડૂતની ચેનલ છે, એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો ખાસ કે બીજા તમારા મિત્રો ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે અને હાસી દવાની માહિતી મળે અને ખોટા ખંભા તોડવા અને ખર્ચા ખિસ્સા ખાલી કરવાની વસ્તુ છોડી અને આ બેસ્ટ દવાથી જો રિઝલ્ટ મળશે તો સારામાં સારું તમને મળી જશે. ત્યાર પછી મિત્રો એવી કોઈ દવા આ સિવાયની એવી કોઈ દવા નથી કે તમને સારું રિઝલ્ટ આપી દે. પછી તો જો વાતાવરણમાં બદલાવ આવે ને વાતાવરણમાં સારું થઈ જાય તો જ તમને રિઝલ્ટ મળે. આ સાથે વિરમું છું, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો આપણે સાઈડમાં લિંક પણ આપેલી છે, જેમાં આપણે ફ્લિપકાર્ટ ઉપર કે મિત્રા ઉપર સારામાં સારી સ્કીમો જે હાલતી હોય, ધારો કોઈ શૂઝ હોય, કોઈ પછી બ્રાન્ડના સારા કપડાં હોય, સારા મોબાઈલ હોય, તો આપણે કે સારી મોબાઈલ એસેસરીઝ હોય, એમના માટેનો આપણે ધારો કે મેં આ ગેલેક્સી S24 FE લીધેલો છે વિડીયો બનાવવા માટે, તો એમાં મને 50% ડિસ્કાઉન્ટ મળેલું છે મિત્રો. એટલે આવા જ ડિસ્કાઉન્ટવાળા વિડીયો આપણે શોર્ટમાં મૂકીએ છીએ, તે પણ જોતા રહેજો. ત્યાર પછી અહીંયા પણ સાઈડમાં આપણે લિંક મૂકશું કે કોઈ ખેડૂતને સારામાં સારા ડિસ્કાઉન્ટ, કારણ કે મિત્રો મને ખબર છે ઘણા પાસે એવો ટાઈમ નથી હોતો કે તે ફ્લિપકાર્ટ, એમેઝોન કે મિત્રા કે એવી વેબસાઇટનો કે આવી એપ્લિકેશનોનું સ્ટેપ બાય સ્ટેપ જોવે કે ક્યાંમાં કયું ડિસ્કાઉન્ટ સારું છે અને પછી ખરીદી કરે, એવો કોઈ પાસે ટાઈમ ન હોય. પણ અમે થોડી મહેનત કરી લઈએ છીએ અને ત્રણે ત્રણ સાઈડ ઉપરથી જે વર્ષની સારામાં સારી સ્કીમ હાલતી હોય તે સ્કીમ આપણે અહીંયા લિંકમાં નાખતા હોઈએ છીએ, જેથી કરી મને પણ ફાયદો થાય કે એમાંથી 2-5% કમિશન મળે અને તમને પણ ફાયદો થાય કે તમને સારામાં સારી સ્કીમ, વર્ષની સારામાં સારી સ્કીમ મળી રહે અને તમે ખરીદી કરી શકો. તો આ સાથે મિત્રો આપણે તમે ખરીદી કરજો અને મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી મારા તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય સ્વામિનારાયણ.